જય.
શ્રી કુંવરરામ મહારાજની શ્રી શંકરરામ મહારાજની બોલ શ્રી નિરાત મહારાજ, સત્ય સનાતન ધર્મની.
જય. જય. મહારાજની જય.
આજનો આ પ્રસંગ માતાજીની નિર્વાણ તિથિનો દિવસ. ભાઈ ઓફ થઈ ગયા, એમનું નામ શું? દશરથભાઈ. દશરથભાઈનો દેહ વિલય થયો. નિમિત્ત કોઈ પણ હોય પણ ભાવ શું કે ભજન કરવું છે. દશરથભાઈનો દેહ વિલય થઈ ગયો. દેહની વાત કરવા જઈએ તો આ દેહ કોઈનો રહ્યો નથી ને રહેવાનો નથી. આ વિશ્વના પૃથ્વીના પડિયામાં જે જે આયા ને જન્મી જન્મીને બધા મરી ગયા. રામના આપણા ભગવાન માનીએ, કૃષ્ણના ભગવાન માનીએ, રામાપીરના ભગવાન માનીએ, પણ આ કોઈનો દેહ અત્યારે જોવા મળતો હે? આ શરીર કોઈનું રહ્યું નથી ને રહેવાનું નથી. આયા સો જાયેગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન છોડ ચલા, કોઈ તોડ ચલા જંજીર. પણ આત્મા ભાવે જોવા જઈએ તો માતાજી અને દશરથભાઈ આ બેની હાલ અહીં હાજરી છે. આપણાથી એક દોરાવા દૂર છે નહીં. આગળ બહુ સારી વાણીઓ ગવાઈ. બાપજીએ પણ બહુ બહુ સારા વક્તા પુરુષ છે. બે કલાક સુધી બોલવું હોય ને અને તમને ઉઠવા ના દે ગિરી બાપુ. પણ આજે એમને ટૂંકમાં પતાવ્યું. સંતો વિશેષ છે, ટાઈમ આપણે વધારે લેવાનો નથી. સત્ય અસત્યની દરેક જગ્યાએ આ સત્ય અને અસત્યનો ઝઘડો ચાલી રહ્યો છે, જડ અને ચેતનનો આ જગતની અંદર. હે, પણ આ સંતોના શરણે જાય ને તો એક ચેતન સિવાય બીજું કોઈ સંત બતાવે? જો વગડી મૂકે તો ચેતન ચેતન ને ચેતન. હે, દરેક વસ્તુ તમને તમને પરમાત્મા સ્વરૂપ બનાવી દીધી. આપણા તો દેહમાં અંદર પેલો ભાથી ખતરી બેઠો છે ને, એટલે બધા કહે છે હલન ચલન વલન કરે છે, ઓખો મટમટાવે છે, કોને સંભળાય છે, એટલે કહી દીધું કે મોય પેલો બેઠો છે ને એટલે આ બધું થાય. પણ આપણા સંતો નિરાત બાપુએ આપણને કઈ વાત બતાવી, અણુ અણુ ને કડે કડમાં અમો પરમાત્મા નક્કી કરાયો. કરાયો કે ના કરાયો? હે, આ વસ્તુ છે બાપુ. હે, આ પરમાત્મા નક્કી થાય એ પરમાત્મા હાચો. કૂતરું પૂંછડી પટપટાવે કે મોય પેલો સાથે હલ બાકી ના હલે, આવું જ્ઞાન નથી મારા વાલા. હે, આ દેહને સંતોએ અનેક સંતોએ હોવા સતો ઓને અસત્ય કીધો છે, જડ કીધો, નાશવત કીધો, પરિણામી કીધો. કેમ કે એક સમય હાલ દેખાય છે એટલે ઓને ખોટો કહેવાય નહીં, અને એક સમય રહેવાનો નથી, માટે ઓને સંતોએ મિથ્યા કીધો. આ સત્ય છે નહીં કે જગ થાય મટે શું આસ કરું, આ ક્ષણ ભંગનો શું વિશ્વાસ કરું, નસવરની શું બરદાશ કરું, કે મરનારું તે મરનારું છે. આ એક સપના જેવું છે, આનો ભરોસો કરવા જેવો નથી. આ શ્વાસ બહાર નીકળ્યો, પાછો અંદર જશે કે નહીં જાય કોઈને ખબર નથી. હે, તો સંતો ચેતાવે છે આપણને, કાંક આ તો એક સપનું છે, સપનામાંથી બહાર આવી જાઓ, જાગી જાઓ. જનક રાજાને સપનું આવ્યું. સપનાની અંદર બીજો રાજા ચઢાઈ કરીને આવ્યો. જનક રાજા યુદ્ધ કરવા ગયા, રાજપાટ બૈરી છોકરો બધું હારી ગયા. પરિસ્થિતિ એવી આવી, ભીખ માગવાનો વારો આવ્યો. એક બેન ભિખારીઓને કંઈક ખાવાનું આપતા લાઈનમાં ઉભા રહ્યા. વાહન પણ નતું કે આ ખાવાનું લેવું છે એમાં. રસ્તામાં માટીની ઠીપ પડી હતી, લઈ કપડાથી સાફ કરીને લાઈનમાં ઉભા રહ્યા. પેલી બેને જે આપવાનું તો એ આપ્યું. બે ડગલો આગળ ગયા ને બે પાડા લડતા લડતા આયા. જનક રાજાને લીધા અડફેટમાં. જનક રાજા પડ્યા પલંગમાંથી નીચે નોક ખુલી ગઈ. અને ત્યાં સડીદારે સડી પોકારી કે મહારાજ ધીરાજ જનક રાજાને કે ઘણી ખમ્મા. જનક રાજાને સંશય થયો. કેવો સંશય થયો? કે હાલ મને સપનું આવ્યું, સપનાની અંદર હું ભીખ માગતો તો એ હાચું કા સડીદારે સડી પોકારી અને હું રાજા છું એ હાચું? હાચો પંડિતોને બોલાયા અને પ્રશ્ન કર્યો કે જવાબ આપો મને કે મને સપનું આવ્યું એ હાચું કે આ સડીદારે સડી પોકારીને હું રાજા છું એ હાચું? હાચો પંડિતો રાજા જનકના સંતોષ થાય એવો જવાબ આપી શક્યા નહીં. હાથસો પંડિતોને નજર કેદ કર્યા. એમાં એક કહોર મુનિ હતા. એમના દીકરા અષ્ટવક્રા મુનિ બપોરે જમવા ઘેર આયા. એમની માએ ભોણું પીરસ્યું. એમને પ્રશ્ન કર્યો કે બા, મારા બાપુજી દેખાતા નથી, મારા બાપુજી ક્યાં ગયા? કે તમારા બાપુજીને કે રાજા જનકે કે નજર કેદ કર્યા છે. કે કારણ કે એમના પ્રશ્નનો જેવો જોવો એવો જવાબ આપી શક્યા નથી, માટે કરીને અષ્ટવક્રા મુનિ ભણું આગું કરી દીધું કે માં મને ઢોકીને મૂકી દો, હું હમણાં મારા બાપુજીને લઈને ઘેર પાછો આવું. એ વખતે અષ્ટવક્રા મુનિની ઉંમર અગિયાર વર્ષની હતી. જ્ઞાનમાં કોઈ દાડો ઉંમર જોવાય? અગિયાર વર્ષની ઉંમર. જનક રાજાના દરબારમાં આયા. જનક રાજાના દરબારમાં આયા ને અષ્ટવક્રા મુનિનો આઠે વંગ વોકો હતો, કદરૂપું શરીર હતું. અને આ કદરૂપું શરીર હતું ને એનો એ પાછો હતું કઈ રીતે કે જ્યારે એમની માના ગર્ભમાં હતા ત્યારે કહોર મુનિ હવારે બ્રહ્મ મુહૂર્તમાં વેદ વાંચતા હતા. વેદ વાંચતા વાંચતા એક શ્લોક બોલવામાં ભૂલ કરી. ગર્ભમાં રહે જવાબ આપ્યો કે બાપુજી આમ નહીં કે આમ બોલો. એ વખતે એમના બાપુ કહોર મુનિને ગુસ્સો આવ્યો કે હજી તો એની માના પેટમાં છે અને કે આટલો બધો પાવર બતાવે છે. જોરથી લાત મારી, પેટમાં કુમળું બાળક આઠે અંગ વોકો થઈ ગયો અને અષ્ટવંકા પેદા થયા. આઠે અંગ વોકો જોઈ આખી સભા હસવા માંડી. રાજા જનક પણ હસવા માંડ્યો. આ બધા હસતા જોઈને અષ્ટવક્રા મુનિ પોતે હસવા માંડ્યા. આખી સભા શાંત થઈ ગઈ. જનક રાજા શાંત થઈ ગયો. જનક રાજાએ પૂછ્યું કે હે અષ્ટવક્રા મુનિ, અમે હસ્યા તો બરાબર છે, પણ કે તમે કેમ હસો છો?
એ વખતે અષ્ટાવક્ર મુનિએ જવાબ આપ્યો કે તમે બધા ચોબડિયા છો. ચોબડિયા એટલે ચમાર, ચમાર એટલે પેલો ચોબડું જૂથાય નહીં, જેની દ્રષ્ટિ આ દેહ ઉપર છે ને એને ચમાર કીધો સંતોએ. આ દેહ ઉપર જેની દ્રષ્ટિ છે ને એને સંતોએ ચમાર કીધો કે હે રાજા જનક, તારા સહિત તારી આખી સભા કે તમે બધા કે ચોબડિયા છો. અને રાજાને ચોબડિયા કે રાજાની ઓખ લાલ થાય કે ના થાય? જનક રાજા ગુસ્સામાં આવી ગયો કે ઓને નજર કેદ કરો. કે ઉભો રે, નજર કેદ કરવાનું કારણ બતાય. કે તમે મને ચોબડિયો કીધો, તો કે મારા પ્રશ્નનો જવાબ આપ કે તમે બધા મને જોઈને હસ્યા કેમ? કે તમારો આઠે અંગ વોકો જોઈને અમે હસ્યા. કે હે રાજા જનક, એટલા માટે જ મેં તને ચોબડિયો કીધો. કેમ કે તારી દ્રષ્ટિ આ વક્ર કાયા ઉપર પડી. આ કાયા કેવી છે? વક્ર છે. વક્ર એટલે વિકારી કાયા. બચપન આવે, જવાની આવે, ગડપણ આવે, સંસારમાં રહે, એક દિવસ શમશાન ભવાની કે રાખ થઈ જવાની. એ જનક રાજા, તારી દ્રષ્ટિ મારા વક્ર કાયા ઉપર પડી. આ વક્ર કાયાની અંદર અવક્ર સૃષ્ટિનો સર્જનહાર કે હાલ હાજર છે, તને આની ખબર નથી. રાજા જનકને સંતોષ થયો. જૈન દંડવત પ્રણામ કર્યા કે મને જવાબ આપો કે મને રાતે સપનું આવ્યું, સપનામાં હું હું ભિખારી હતો, ભીખ માગતો તો એ સાચું કે સડીદારે સડી પોકારીને હું રાજા છું એ સાચું? અષ્ટવક્રા મુનિએ જવાબ આપ્યો કે બે ખોટો. તને સપનું આવ્યું કદાચ કલાક અડધા કલાકનું, ઓખ ખુલે એટલે કોઈ સપનું સાચું હોય એટલે સપનામાં બે લાખની લોટરી લાગે.